Hi friends, welcome back to Knowledge Garden. કેમ છો બધા? બધે બધી તૈયારી કરી લીધી? એ બી સી, વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, સમાજ વિદ્યા બધું થઈ ગયું તૈયાર? કારણ કે પરીક્ષા એકદમ નજીક આવી રહી છે. ચલો તો કરીએ હવે આપણે થોડીક તૈયારી. ધોરણ દસ વિજ્ઞાન. આમ તો ધોરણ દસની અંદર ક્યારેય પ્રથમ પરીક્ષા માટે અસાઇનમેન્ટ નથી હોતી, જાન્યુઆરીમાં જ બારે પડતી હોય છે, પણ આ વર્ષથી પ્રથમ પરીક્ષાની અસાઇનમેન્ટ પણ બારે પડી છે અને જેની અંદર એક સરસ મજાનો આદર્શ પેપર પણ તમને આપેલો છે. હવે પ્રથમ પરીક્ષા જે વિજ્ઞાન છે, વિજ્ઞાનની અંદર પણ તમને વિભાગ એ છે કેટલા માર્ક્સનો છે? ચોવીસ માર્ક્સનો છે. અને આ ચોવીસ માર્ક્સના જે પ્રશ્નો છે એ તમારે વધુમાં વધુ ચોવીસથી અડધી કલાક એટલે કે ત્રીસ મિનિટની અંદર પૂરું કરવું જોઈએ, તો તમે સરળતાથી ત્રણ કલાકમાં વ્યવસ્થિત રીતે પેપર લખી શકો, કારણ કે વિભાગ બી, સી, ડીમાં મુદ્દા વાઇઝ તમારે જવાબ લખવાના હોય છે. તો હવે આજે આપણે સોલ્વ કરશું વિભાગ એ પ્રથમ પરીક્ષાનો. તો હવે જાજો સમય ન બગાડતા ચાલો આપણે શરૂ કરીએ આપણો વિભાગ એ વિજ્ઞાનનો પ્રથમ પરીક્ષાની અસાઇનમેન્ટનો આદર્શ પેપર. ચોવીસે ચોવીસ માર્ક્સનો જવાબ શીખે તો પેન્સિલ ને પેન લઈને થઈ જાવ તૈયાર.
પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ અસાઇનમેન્ટનો આ આદર્શ પ્રશ્નપત્ર છે, જેનો આજે આપણે વિભાગ એ સોલ્વ કરશું. તો તમે જોશો કે અહીંયા કને ચોવીસ માર્ક્સનો વિભાગ એ જોવા મળે છે, બરોબર? જેની અંદર તમે જોશો તો છ વિકલ્પ છે. તો હવે પહેલાં આપણે વિકલ્પને જોઈએ તો એમાં પહેલો વિકલ્પ તમને કીધું છે કે નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? ફિનોલ્ફથેલિન, લિટમસ, હળદર કે ડુંગળી? તો આપણે ખબર છે કૃત્રિમ કીધું છે તો કૃત્રિમ કેને કહેવાય? જે માનવ દ્વારા સર્જેલો હોય તે, બરોબર? કુદરતી હોય તો એ કુદરત દ્વારા. તો અહીંયા શું આવશે? ફિનોલ્ફથેલિન. પછી એક દ્રાવણ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. જો લાલને ભૂરું બનાવતો હોય તો એ બેઝ હોય, અને બેઝ હોય તો એ હંમેશા કેવું હોય? એનું માપ સાત કરતાં મોટું હોય. તો અહીંયા સાત કરતાં મોટું એક જ છે, દસ, બરોબર? પછી મનુષ્યમાં મૂત્રપિંડ એ કોની સાથે સંકળાયેલો તંત્ર છે? તો મૂત્રપિંડ ઉત્સર્જન સાથે સંકળાયેલો તંત્ર છે. પછી શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજન યુક્ત બને છે? તો શરીરના ફેફસામાં, હૃદયમાં નહીં આવે, કારણ કે હૃદયમાં તો ફેફસા એને ઓક્સિજન વાળું કરીને મોકલાવતો હોય છે, એટલે આવશે ફેફસા. પછી છે બહિર્ગોળ લેન્સનો પાવર પ્લસ પાંચ પોઈન્ટ જીરો ડી હોય તો તેની કેન્દ્ર લંબાઈ કેટલી થાય? હવે જ્યારે પણ તમને પાવર શોધવો હોય તો પાવર બરાબર એકના છેદમાં એફ. એફ એટલે આપણને અહીંયા અહીંયા લેન્સનો પાવર પાંચ આપી દીધું છે અને આપણે કેન્દ્ર લંબાઈ શોધવાની છે, એટલે પાંચ બરાબર એકના છેદમાં શું આવે? એફ. હવે એફને આગળ કરો કર્તા તરીકે તો પાંચ આવી જાય એકના છેદમાં, એટલે એકના છેદમાં પાંચ એટલે વીસ આવશે, બરોબર? એટલે જવાબમાં આવશે ઝીરો પોઈન્ટ, પણ આપણે એને સેન્ટીમીટરમાં ફેરવશું એટલે શું આવશે? વીસ મીટર. ને એ પ્લસમાં આવશે, કારણ કે આપણો ડાયોપ્ટર શેમાં છે? પ્લસમાં છે. એટલે ટૂંકમાં એક ભાગ્યા પાંચ કરશો અને પછી એને સેન્ટીમીટરમાં ફેરવશો તો તમારો જવાબ શું આવશે? પ્લસ વીસ. પછી આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર ખાલી જગ્યા કરે છે, તો સિલિયરી સ્નાયુ કરે છે. તો આ થયા આપણા છ વિકલ્પ. ત્યાર પછી આવશે ખાલી જગ્યાઓ, જેની અંદર પણ તમને ત્રણ વિકલ્પ આપી દીધા છે. મેગ્નેશિયમ ઓક્સાઇડ એ ખાલી જગ્યા ઓક્સાઇડ છે. તો જો કોઈ પણ ધાતુ હોય ને તો એ હંમેશા બેઝિક ઓક્સાઇડ હોય, બરોબર? એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એ કયો આવશે? બેઝિક ઓક્સાઇડ આવશે. પછી ખાલી જગ્યા ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરે, તો લોખંડ છે એ ઠંડા પાણી સાથે પણ પ્રક્રિયા કરે છે, કારણ કે કટાઈ જાય છે. ખાલી જગ્યા ધાતુ ઉષ્માની ઉત્તમ વાહક છે, તો એનો જવાબ આવશે કોપર. ત્યાર પછી જોઈએ પેપ્સિન એ ખાલી જગ્યા માધ્યમમાં કાર્યરત ઉત્સેચક છે, તો પેપ્સિન છે એ એસિડિક માધ્યમમાં, કારણ કે જ્યારે પેપ્સિન નામનો ઉત્સેચક સક્રિય થાય ત્યારે જ હાઇડ્રોક્લોરિક હાઇડ્રોક્લોરિક એસિડ વાળો ખોરાક બને ત્યારે જ પેપ્સિન નામનો ઉત્સેચક સક્રિય થાય છે, એટલે એ એસિડિક માધ્યમ કહેવાશે. પછી કારની હેડલાઇટમાં ખાલી જગ્યા વપરાય છે, તો જો બધેના ઘરે ગાડી તો હશે, જુઓ તમારી હેડલાઇટમાં કયો આવે છે, કયો આવશે? અંતર્ગોળ, બહિર્ગોળ કે અંતર્ગોળ લેન્સ, અંતર્ગોળ અરીસો કે બહિર્ગોળ અરીસો? હા, વેરી ગુડ જાનવી. શું આવશે? અંતર્ગોળ અરીસો, કારણ કે તે બહારથી ઉપસેલો હોય છે, પણ જ્યાંથી લાઇટ આવે છે ત્યાંથી તે અંદર તરફ વળેલો હોય છે વક્રાકારે. પછી નિવસન તંત્રના ખાલી જગ્યા પોષક સ્તરે સૌથી વધારે ઉર્જા પ્રાપ્ત થાય, તૃણાહારી, પ્રાથમિક માંસાહારી કે ઉત્પાદક? તો પોષક સ્તરે સૌથી વધારે ઉર્જા કોણ મેળવે છે? ઉત્પાદક જ મેળવતા હોય છે. તો ત્રણ વિકલ્પ, ત્રણ ખાલી જગ્યાઓ થઈ, બરોબર? હવે આપણે જોઈએ ખરા ખોટા. હવે જોઈએ આપણે ખરા ખોટા તેર નંબરથી. કોપર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે, તો કોપર છે, મેં તમને શ્રેણી લખાવી હતી, કાના કા માંગે જાને એલા ફરી પપ્પાને બકી દઉં હું કહું હજી આગળ આવું, બરોબર? આ તમે વિડીયોમાં યાદ રાખી હશે સક્રિયતા શ્રેણી. હું એટલે એચ, કહું એટલે સીયુ, સીયુ છે એ એચ પછી આવે છે ને એચ પછી આવે એટલે એ સૌથી ઓછી સક્રિય હોય, એટલે એચસીએલ સાથે પ્રક્રિયા કરે નહીં, એટલે આ વિધાન ખોટું છે. પછી શ્વાસવાહિની વાયુકોષ્ઠમાં અંત પામે છે, તો શ્વાસવાહિનીની શ્વાસવાહિકાઓ વાયુકોષ્ઠમાં અંત પામે છે, એટલે આ વિધાન પણ ખોટું છે. પાણી કરતા હવા વધારે પ્રકાશીય ઘટ માધ્યમ છે, તો પાણી કરતા હવાની પણ હવા કરતા પાણી વધારે ઘટ માધ્યમ છે, એટલે આ વિધાન પણ ખોટું થશે. અને સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણ કહેવાય છે, તો એ પણ ખોટું, વિખેરણ કહેવાય તેને અથવા વિભાજન કહેવાય છે.
પછી આવશે એક વાક્યના પ્રશ્નો. તો આપણા જોઈએ તો છ વિકલ્પ, છ ખાલી જગ્યા અને ચાર ખરા ખોટા. હવે સત્તર નંબરથી તમને શરૂ થાય છે, એક વાક્ય અથવા એક શબ્દમાં જવાબ આપો. પછી જોઈએ હવે આપણે એક વાક્ય, લોખંડ માટે કાટનું સૂત્ર. તો કાટનું સૂત્ર આવે, લોખંડ એટલે એફઈ કહેવાય. હવે કાટનું સૂત્ર લખવું હોય તો Fe two O three into X H two O, Fe two O three બરોબર, ઇન્ટુ એટલે પોઈન્ટ કરવાનો ગુણાકાર, X H two O, X એટલે કે પાણીના અમુક અણુઓ. પછી બેરિયમ સલ્ફેટમાં કયા આયનો રહેલા છે? તો બેરિયમ છે એ બે ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે બેરિયમ બે ઘન આયન, અને સલ્ફેટ છે એ બે આયન મેળવે છે એટલે સલ્ફેટ એટલે એસઓ ફોર એ બે ઋણ આયન, એટલે લખાય આવી રીતે બીએ, પછી એની ઉપર બે પ્લસ લખવાના અને સલ્ફેટ એટલે એસઓ ફોર અને એની એની ઉપર બે માઇનસ એમ લખવાના. પછી આવશે માનવ મગજમાં સૌથી મોટા અને મહત્વપૂર્ણ ભાગનું નામ શું છે? તો આમ તો જોવા જાય તો સૌથી મોટો ભાગ તો આપણી આંખનો ડોળો કહેવાય, પણ અહીંયા કને જવાબ આવશે આપણો નેત્ર પટલ, કારણ કે એ પાછળના આખા ભાગમાં વિસ્તરેલો હોય છે અને જે પ્રતિબિંબ મેળવવાનું કામ કરે છે, જેના દ્વારા ચેતાકોષ મગજને માહિતી પહોંચાડે છે અને આપણે વસ્તુ જોઈ શકીએ છીએ. જો નેત્ર પટલ પર પ્રતિબિંબ ન રચાય તો આપણે વસ્તુ જોઈ શકીએ નહીં. પછી દેખાતા વહેલા સૂર્યોદય અને મોડા સૂર્યાસ્તને લીધે દિવસની લંબાઈમાં કેટલા સેકન્ડનો વધારો થાય? તો બે મિનિટનો ફરક પડતો હોય છે અને એ બે મિનિટ આપણે અહીંયા સેકન્ડ પૂછી છે તો એક મિનિટ એટલે સાઠ સેકન્ડ, તો બે મિનિટ એટલે એકસો વીસ સેકન્ડનો ફેરફાર થાય છે. પછી આવશે જોડકા. ત્યાર પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ એ જોડકા છે. ઇન્સ્યુલિન, તો ઇન્સ્યુલિન રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે છે એટલે બી જવાબ આવશે. ઇસ્ટ્રોજન, તો એ સ્ત્રી પ્રજનનના અંગોનો વિકાસ કરે છે. પછી આવશે સર્વાહારી, તો સર્વાહારીમાં આવશે દ્વિતીય ઉપભોગી અને તૃણાહારીમાં દ્વિ ઉપભોગી અને તૃણાહારીમાં આવશે પ્રાથમિક ઉપભોગી, બરોબર? એટલે જે સર્વાહારી છે એ સર્વાહારીની અંદર આવશે દ્વિ ઉપભોગી એટલે કે બી, અને તૃણાહારીમાં પ્રાથમિક ઉપભોગી. તો આ રીતે આપણો અસાઇનમેન્ટનો આ વિભાગ એ ક્લિયર થયો, જેની અંદર આપણે કુલ ચોવીસ, બરોબર, છ વિકલ્પ, છ ખાલી જગ્યા, ચાર ખરા ખોટા અને ત્યારબાદ ચાર જે છે એ એક વાક્યના અને ચાર આપણે જોયા એના જોડકા. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ આ રીતે તૈયારી કરજો સરસ મજાની. નેક્સ્ટ વિડીયોમાં આપણે હવે હજી ગણિતનું પણ કરશું. ગણિતનો વિભાગ એ પેલા પાઠમાંથી શું પૂછા, સોરી વિભાગ બી કરશું. પેલા પાઠમાંથી કયા કયા ચેપ્ટર પૂછાશે એની પ્રેક્ટિસ કરશું. તો ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.